નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં અગિયાર વર્ષની સગીર દીકરી સાથે દુષ્કર્મ ગુજારનાર ઈસમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના અંગે ત્રણ દિવસ પહેલા દાઠા પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. તળાજા તાલુકાના આમળા ગામની વાડીમાં હવસખોર કરણ ધાપા નામના બત્રીસ વર્ષના ઢગાએ દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે ભોગ બનનાર સગીરાના માતા પિતા દ્વારા દાઠા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે આ નરાધમ ઇસમને તપાસ માટે આજે બનાવ સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
તારીખ એકવીસ એકના રોજ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આમળા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો હતો, જેમાં એક સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ થયો હતો. આ બનાવ એકવીસ તારીખે બપોર એક વાગ્યેથી દોઢ વાગ્યાના વચ્ચે આમલા ગામના વાડી વિસ્તારમાં બન્યો હતો, જેમાં ગઈકાલે દીકરીનો જે બાપ છે રેપ, બીએનએસ હેઠળ અને પોક્સોની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ કક્ષાના અધિકારી પીએલ ધામા સાહેબ ચલાવી રહ્યું છે. જેમાં આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમળા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જે જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.